આ રોપની ગાડી આ બાથી નહીં આ લીલોજી આયા, નહીં ભગોજી આયા, નહીં વાલોજી આયા. અડતા રોપની ગાડી આવી, હું તો ઉતાર દઉં ગાડો.
કોઈએ વિચાર્યું નથી, રાતે જાગવા વાળા બધા આશિક હોતા નથી.
सुन ले मैं सु छोरा गाम का, हाँ शहरा में तू पली बढ़ी। कांधे मेरा जिम्मेदारी, तू निरी पापा की परी। हाथा में मेहनत मेरी, किस्मत गैल अड़ी पड़ी।
એ આવજો હો કડવાજી હવે, અને રોજ રોજ ફોન કરજો.
Okay.
હવે રોપની ગાડી આવી છે, તાર ઉતરી ગઈ છે. હજી આ કડવાજી આજ તો ઓલા વેલોજી ને બેહવાના આયા કે નકર ફૂટકા ઉતરાવાના હતા, આજ તો ફેટ કાઢવાના હતા એને, પણ આયા જ નહીં. બટ એક વાર નીકળી ગયો છે, પણ કશો વાંધો નહીં, તો બેહવા તો આવશે ને, ટાઈમ જાહે. અડતા હું તો તાપણી જઈને બેહું. તાપ તો કર્યો છે. આજ તો આયા હોત ને તો લડા બાસે હેઠા એકદમ જ બીએ. આપણે શું જાય, આપણા બાનું મૂલ માર ખાય બીજા ખાય છે. આપણે તો શિક્ષણથી આજ તો હળિયું કરવી છે હારી અને હેઠા લડાવું આજ તો પતે.
અલ્યા સરે હમી બત્તી મારું ભૂંડ ભૂંડ આયા નહીં, જોઈ લઉં અને પછી જવું કડવાજી હોમો તો ઘડીક બેહાતા આવશે. ભૂંડ તો આયા લાગતો નહીં, કશું દેખાતું નહીં, ભૂંડ આયા નહીં. હવે કડવાજી હોમો જવું, ઘડીક એ બેહીશ, પાહો ઓટો મારીને પાણી હુઈ જઈશ. હતા ભૂંડ તો આયા નહીં, હવે જવા દઈશ.
તું બેટે ના ચડ્યો હડફેટે, સુન લે તું.
કડવાજી.
હા, આવો આવો વાલાજી.
શું કહે, શાંતિ?
હા, અલ્યા ફૂડું હટ ના રૂપની ગાડી મારે આવી હતી તે નેટ ઉતાર્યા 15 ફૂટકા તો મંગાયા હતા.
હા, હે 15 પોટકા મંગાયા.
તમે ના આયા કે ઓલા લીલોજીએ ના આયા કે કે ના આયા?
અલ્યા મોડી સડે મોટો મારવા જતો રહ્યો તો એટલે મોડું છે થોડું.
અલા ફૂડું હું તો વાત જોયો તમારા હાથે તાપે કર્યો, જબર કર્યો ફૂડું.
તાપે સારો કર્યો તમે તો.
અને તાર તમને એક વાત કહું, ઓલા ભગવજી જેટલા પૈસા માગે તમારી જોડે?
મમ્મી શું કહેજો? એટલે એ થોડા પૈસા માગે મારે જોડે. શું હતું?
એટલે બધું મને આજ ગામમાં હતા ત્યાં તે મને કે તમે વાલોજી આવે ને તમારા જોડે બે હા તો બધું એટલા પૈસાનું કરાવજો ને, મારે કે પૈસાની જરૂર છે.
હા હોય.
એ કેટલા લીધા હતા?
એટલે આ મારે ટ્રેક્ટરનો મેં લોન કરાવી હતી, હપ્તા ઉપર ટ્રેક્ટર લીધું હતું.
હો હો, બરોબર,
તે મૂકું ડોહો મરી જાય ને તો લોન માફ થઈ જાય.
હો હો,
તે હપ્તા તો મેં બધા ભરી દીધા પાસે, પણ એક છેલ્લો હપ્તો હતો, મારા પૈસા નતા મારી કને, ભીડમાં આવ્યા હતા તે લીધા લેવા પડ્યા હતા.
બરોબર. હા એટલે બરોબર ભીડમાં આવી ગયા તમે કોણ? બરોબર બરોબર.
અને હવે લોને ભરી રહ્યો અને ડોહો મરી ગયો.
હો, એટલે તમારે આમ કહું લીધે પાછા વેલાજી એ ભગવજી રહ્યા ને ના શર્મા છે, અહીંયા પાસે કોઈ વસ્તુ લેવી જ નહીં કોઈ દાડો.
હા આવું એટલે હું પણ સારું હવે લીધું ના લીધું થાય.
એ મોણામાં જ આવતો ને ફેલ મોણો છે બધું. આ તો કહેવા દો ને તો શું લાગે કે અમારી ખોદણી કરે છે બધું, સમજે?
હોવે
કાંઈ ભેગા બે અને કહેવાય નહીં, અને એમાંય પાછા એકલા હોય ને કે તો બરોબર છે બધું.
હા
ગામમાં જેટલા બધા હોજ વેળાના દૂધ ભરાવા બધી વસ્તુ ભેગી થાય.
હોવે.
મને હોજ વેળાનો ગુંદરા વસે કીધું, મને સારું લાસારી આવી મૂકું, સારું પૈસા આપણી પાસે છે ને હમણાં હાલ દો હોય એના માગે રાખું જ નહીં હું.
એટલે આ હવે બધા કે કે કરતા છે, એનું કોઈ કરવું તો પડશે મારે.
આ તો જોવા હજુ આ તો મેં હાલ કીધું છે, હજુ કોઈક બીજો ત્રીજો મોણા હે, બીજો મોણા હે ને કે ને તમને તો પછી આપણે વાત એનું કોઈક સોલ્યુશન કરાવી તો આપણે એમાં શું કોઈ પૈસા પાડવાના થોડા, આપણે હાલ દેવાના દૂધે દૂધ જીવ હોય.
હા હોવે. હવે તો જો આખા ગોમમાં ક્યાં ક્યાં કરતા છે ને તો ભમાયા વગર મિલવાન થતા નહીં એને.
એ તો બધું થાય છે હારવાના બધું.
સારું તાન આપણે શું વળી આવશે ચાલ દી. હા, પણ ભૂડું આવતો ના કરે ને આખા ગોમમાં ક્યાં ક્યાં ના કરાય, ભીડ પડી હતી તાન લીધા હતા.
હા, એ તો કોક કરે હવે. એટલે વાત હાચી, આ તો આપણે સમજે એવું બરોબર, પણ એને સમજ્યા ને બધું.
હોવે, એ એક તો છે ના શહેરમાં પા.
એટલે આમાં કેવું છે, ભગાજી જોડે શું છે પહેલી વાત તો તમને ખબર, રૂપિયા ઘણા અને પોતાને શું છે આપણા પાસે વ્યાજ ખાઈ નહીં કરતા, અને બીજી વસ્તી પાસે પોતાને વ્યાજ ખાવા મળે છે.
હા, હોવે એ હોવે હોવે,
એટલે આપણા પાસે એમ ઘણા માજ માજ કરે પોતી.
એ વાત સાચી.
હમણાં વ્યાજ આવતું હોય ને તો 10,000ના ડબલ થઈ જાય, પોતી 2 ટકે ને 3 ટકે પૈસા આલે. જો ઘણો મોડો ભીડમાં આવે ને ગરીબ તો 5 ટકે આલે મોય મોય તો.
ઓવે ઓવે, ઓહો, ના ફૂટી નીકળે, એ વાત સાચી તમારી.
પણ વ્યાજ ના ખવાય તો ફૂટી નીકળે, તમને ખબર હે? એ તો કેટલી ઘણા વ્યાજ છે, વ્યાજનો પૈસો ઘણો ના ટકે પડ્યું, હરામનું ના લેવું કોદાળો, અનીતિનું ના કરવી કોદાળો કોઈને.
હા
પણ ભગાજીની તો શું છે એ તો હવના ભગવાન બરોબર.
હા બરોબર.
જો આ હમણાં અને આપણે ઘણી ખોદણી એના કારણે ભગોજી બે હવાઈ આવશે પાછા, ભગોજી આવશે હાલ.
આબા ના હે ને આવે ને કોઈ કેવા તો ધંધો આ તો ભમાયા વગર મેલું જ કહેજો એમ ને.
હા, ભગોજી તો આવે ને તો લીલાજીને કીધું છે. ઓવે, હા, ભગોજી આવે ને એટલે પહેલા સુખ શાંતિ વાત કરીએ બરોબર, પછી તો કોઈક વિચાર આવે.
સારું, હા હા, સારું સારું.
એટલે આજ તો કડવાજીની રૂપની ગાડી આવી ગયેલી, હવેળી આવી છે. કાલ તો 2 વાગે આવી હતી. એટલે રૂપ તો જબર હે પૂરું. મારે મંગાવવાનો હતો, કીધું તું લે કે પોસ્ટ તો મંગાવજો, હશે મંગાવ્યો કે નહીં મંગાવ્યો? કાલે બાબાને ચાલુ કરવાનું હતું. આ કડવાજી શું કરો લે?
બોલો બોલો. એટલે આ રોપની ગાડી આવી હતી, આ બેઠા વાલોજી પાસે.
એટલે વાલાજીને બે ને ઉતારી દીધો શું આજ તો?
ના ના, વાલોજી હાલ જ આયા ભડું એ.
હું એટલે હાલ જ આવ્યો તો ગાડી ઉતરી
અરે તો ફોન ના કરાય તો મુએ આવીને ઉતરાવો છું.
એટલે ભડું ગાડી તાત્કાલિક આવી, કાલ 2 વાગે આવી હતી, આજ વળી વહેલી આવી.
તો બીજો ખાટલો ના શું લે?
એટલે આ ભડું ખાટલો શેતરમાં ઊંઘવાને તા તો શું છે, આ રૂપની ગાડી આવે એટલે બોર આવે ને ગમે તો ઘરે દૂર રહો ને.
એટલે આ ઠંડી એ બહુ પડે, પૂરું ખાટલો તો રાખવો પડે જ નહીં તમારે.
એટલે વાત એટલે આમાં શું છે,
આ ભોય બી હવાનું પૂરું, આ ઠંડુ ઠંડુ હે બધું.
એટલે ભગાજી વાત સાચી, પણ મારે શું છે કે હવે રહેવાનું નહીં, આ તો આ સિઝન છે એટલે તમાકુની એટલે રહેવું પડે, તો આપણે તો ઘરે જ રહો. અને ઉનાળાના તો હવે ખાટલા કોઈ આપણે જરૂર નહીં, તાબુ ભરેલું જ છે હમણાં, તાબામાં સુઈ રહો અમે બધા.
ના ના, તમે રોપ મંગાવ્યો કે નહીં? મારા હાથે પોસ્ટ પોટકા કીધું તો તે
એટલે આ બધું રોપનો તો ભાવ ચેવો આસમાન આડ્યો છે અને મળતોય નહીં છે, બધું હું જ નેટ લાવ્યો છું.
શું ભાવ પડ્યો તમને? ચાલ આ
આ રોપ તો બધું પિતા જોગું જ નહીં, કોઈ મોને નહીં, ખોટું કઈ શું કરવાનું. અને એ તો મેં તો શેઠને વાત કરી છે હોમે, જો એ કહેતા હતા કે થાય ને તો કે અમે કરવાથી કરી આલશે તમે. એટલે હવે વિચારો
તો કાલ હોજના આજ મંગાવી દેજો ને તો શું કે વવરાઈ જાય એટલે મારે તમારા હંગાત હંગાત મારે બાબાની ત્રણ વીઘા જેવી છે.
એટલે તમારે કેટલા વીઘા વાપી? એટલે પણ આમાં ભગાજી હું તમને કહું, તમાકુ વવરાણી છે ને બધું હજબાનની વાત જ જાય. અને તમારે તમાકુ વાવવાની શું જરૂર છે? બધું તમે તો વ્યાજવા પૈસા ફેરવો, તમારે શું જરૂર છે? અમારે જીવન ચાલે.
એટલે સાચી વાત છે, વ્યાજમાં ફેવરો પણ થોડા થોડું પડી અમારે કમાબાન થાય.
અને તમે એ પાસે ઉધાર રાખો તાર ને બધું જમી તમારે પોતાને ચો જમી છે?
ના ના, ઉધડ જ રાશિ ઉણે હોય વીઘા રાશિ છે,
ઓહો, વધારે રાખ્યું તો તમે
વધારે રાશિ છે, ભાજ્યા ઘણા રાશિ છે.
ના હોય.
એટલે હવે તો બધું તમે આટલી બધી જમી રાખી, એટલા બધા ભાગ્યા રાખ્યા, આટલા પૈસા બગાડ્યા, તો બધું પહેલા બધું વેચ કરીને તમે ઘરે ના રોપ કરો થોડા ઘણો.
એટલે રોપ કરવા રાખ્યો તો બગડી ગયું ઓલી પૂરા.
એવું હતું એમ?
ઓય
એટલે આમાં વરસાદે બગાડ્યું બધું. વરસાદ છાતા કરો ને એમાં આખા રોપની પથારી ફરી ભાવે અને વરસાદે જ વધારે ને બધું. મારે પહેલા 700 રૂપિયા પડતું આવતું, પણ હવે તો શું છે, હવે અહીંયા આપણે ઘર જ છે અને અહીંયા કમાવાની તક મળી ગઈ, બીજું કોઈ નહીં, સમજ્યા? પહેલી વાત તો
મારે એટલે બાબા હતો ઓલો વેકવા હતો થઈને જ રાખ્યું તું મેં.
હવે આ લીલોજી આયા હોત તો ઘડીક બેહીને જોત, પણ વળી લીલાજીને વળી પાસે રીસ તરત ચડાઈ, વળી ખોટું લગાડે.
1.5 વીઘા જેવી કરી હતી.
હમણાં 15 રાતે આપણે બધા નતા બેઠા ફૂટું.
અલ્યા આ પમદાડા તે રીસડી જીતી તરત ઈયન તો.
એટલે લીલાજી કેવું થયું, આપણે હસામ કાઢતા હતા, લીલાજીને રીસ ચડતી હતી.
ઈયન તરત રીસડી જાય છે.
મેં તમને નતું કીધું કે હવે ભગાજી બહુ બોલ બોલ ના કરશો, કે શું છે, લીલોજી પાસે રીના જબર છે પાછા.
નોમ જ ના લેવા લે ઈયનું તો.
અહીંયા ને એના નાહકુરિયા રી હોય ફૂટું.
તાણ
લીલોજી એટલે લીલાજી તો હું તો આ તો ભેગા બેસે એટલે કોઈ લીલાજીને કહેવાય નહીં, અને અહીંયા મોઢે કહેવાય જાય ને તો શું છે, પાડોશી છે, જેઠા પાડોશી છે ને, એનું કુદા ખોટું ના કરું
જેના પાડો છે ને એટલે શરમ ભરો આપણે.
મન તો કોઈ કે તો ભમાવું.
અને ખોટું ના કરું. એટલે આમાં કેવું છે ભાઈ વાલાજી,
હા
ભમા બમ તો લે ભમાઈ નાખા કોઈ શું હે,
આમાં ભમાય તો ના ખાવ, પણ શેઠા પાડોશી આપણું શેઠા પાડોશી બગાડીને કરવાનું છે ખોટું.
હા, એ વાત સાચી.
કોક દાડો લે કોમ આવે, હાજર ના હોય તો
અને શેઠા પાડોશી શું છે, કોઈક દાડો કોઈનું ઢોરું બોરું શેઠું આવતું રહે તો આપણે ના હોય ને તો એ કાઢે, અજવાળ ના થવા દે, સમજે ક્ષેત્ર.
હજવાડ ના થાય.
આપણે તો જમીન બમીન કોઈ છે જ નહીં, એટલે કોઈ જેઠા પાડશે કોઈ છે જ નહીં.
એટલે ભૂડું તમારે શું છે, તમે ભાગે વાવો છો એટલે તમારે ચાલે, પણ શું છે તોય આપણે ભાગે વાવતા હોય ને તો શેઠા પાડોશીનું સારું ઓછું ખોટું ના ઓછું કોદાળો જીવન.
હા, એ વાત સાચી હો તમારી.
અને આમ ગમે એવા લીલોજી બરોબર, પણ આમ હારા, પણ એને એક શું એક કટક ખોટી છે કે એને રીહે નાકની દોડીએ છે એને પાછી.
હા હા, એ વાત સાચી તમારી.
એટલે બીજું કોઈ એ મસ્તી નહીં ખમી કરતા ભગાજી રે હમુદી.
તરત રીસડી જાય છે વળી, મસ્તી નહીં ખમી કરતા.
પેલી વાત અહીંયા તમારે હાલે આવીને બેસે ને તમે ખાલી કોઈક મસ્કરી કરજો તરત તમે રીહ હળશે.
તો કેનલે જો તો પોણી વાળું હતું, પણ હારું ઠંડી છે તે હવે બંધ કરી અને હમણાં પેલા કડવાજી હમો ઓટો મારું અમદાવાદ ઋષિ બળ્યા હતા. અલ્યા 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 કડવાજી,
લીલોજી કે નહીં
અલે ચિયો પડી લે.
અલ્યા ઓય હું તો
અલે ઓય મુએ પડ્યો. અલે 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 શું થયું?
અલ્યા ઉભો, અલ્યા હવે અલ્યા પૂડું ઝાટકો આ પેલા કડવાજીએ તો ગોઠવી લો હે ને તે પડતો થયો હું તો.
અલે ઝાટકો ઝાટકો તમે પડ્યા લુલે મુએ પડ્યો. પૂરું લાકડું એક તો વસે મેચ્યું હે ને.
પણ તો તમાર તો જોઈને હેડાય ને, હું તો કદાચ મારે જ ના દેખાય હોય વાયર તારે.
લો તમ હાલો તમારી બધી ભૂડું આવડો મોટો વાયર ને ઝાટકો સાલું હારથી જીવતા છે રીત નહીં રહ્યા તમે
અલ્યા પણ થોડુંક જ ન્યાસો આમ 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 મોઢું કાલે નેડો આવું કોઈ.
તો તમે પણ જીવતા છે રીત નહીં રહ્યા, એ જ ના ખબર પડી મને.
અલ્યા પપીનો પગ અડે ને એવો કૂદકું મારીને હમણાં પડતો થયો હું તો.
હવે એટલે આ કડવા ગયા લાકડું યાર વસે મેલ્યું, હું તો પડ્યો જોજો ત્યાં ભાઈ
અલ્યા
એટલે લીલાજીને શું થયું?
ગયું શું શીખર.
લીલાજીને
અલ્યા ઝાટકો આવ્યો તે પડતો થયો શું?
સારું બેહો બેહો તો ઝાટકો તો એ નતા ભાતા, તમને ખબર છે કે
બે ઓલા તાબો પેલા તાબો.
અલ્યા પણ ભાળે શું બુડું હવે ન્યાસો કાલે નો મેડ્યો આવવાનું, હું ઊંચું તાતી નો મેડ્યો આવતો હતો
કડવાજીને ઝાટકો ખોલો.
એટલે વાજુ
એટલે પણ તમને ખબર.
અને પગમાં વાયર આવ્યો.
નતું ને, વાજુ નતું ને તમને?
ના વાજ્યું તો નહીં, આ થોડોક રેત વાળો છે હું પણ એ તો ખચીરી નાખું પણ.
હા અરે પણ તમારા વગર ખબર હે કે કડવાજીને ઝાટકો કોઈ અમારા ક્ષેત્રમાં બધેલો હોય,
અલ્યા પણ વાત હાચી, પણ મૂકું બંધ હશે ઝાટકો તમારે બુડું
એટલે મારે ભૂંડાનો તરાસ છે, તો મને જ ખબર છે તમારો તરાસ છે.
તો. પણ
એટલે આ લાકડું જ્યાં વસે મેલ્યું બુડું મુએ પડ્યો ખોટો ખાલો.
ક્યાં રે
બુડું પણ તમે તો કહેતાય નહીં શું
અલ્યા તાર શું બુડું.
એ પણ જોઈને જવું પડે ને, આવડું લાકડું નતા ભાતા
અલ્યા પણ આ અસુબાના ખખડ્યા મૂકું શું પડ્યું અસુબાનું તેમ ધોડ્યો મૂકું ભૂંડ ભૂંડ ઓહે પડ્યું શું
એવું હતું એમ. સારું સારું તો હવે રહેવાનું તાર શું કરશે તો તાર તમે આ ઉતાવળમાં કરો એટલે.
બુડું ટાઢું એક તો
હોવા ના
ના
આ લાગે ને
રાખો શું થાય, જોઈને અડવું પડે ને તમારે.
ટાઢે ઉડી જઈશું બધું, ઝાટકો આવે મારે તો.
ચાલ દે, આ ઉલવી નાખો દે તો પોણી કેટલું.
હું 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 દેતવા કરો, દેતવા કરો કડવાજી, દેતવા કરો.
લીલાજી સાહેબ કેમ જતા તમે?
આ જો તો કેનલે પોણી વાળું તું,
પોણે ઘણું આવતું હતું. હું ચારે ઘરે આવ્યા હતા જોતા આવ્યો.
પણ ટાઢનું ચિયો વાળે.
કેમ તમે કે મજૂર કર્યો હોય ને તાર બધું
મજૂર કરે પણ મજૂર આવ્યો નહીં.
તે ઘઉં પાવે
ના, એડા પાવા છે.
એડા તો થારના દાડા ઘણા પોણે બધું દાડા વાળતા તમે તો હતા.
હોવે, પણ દાડે લાઈટ નહીં આવતી
એક રાતના 5000 નો પોણી જ મું વાય આલી આલુ.
એટલે હું આમ તો આ વાલોજી નવરા છે, મને હમણાં જ કહેતા હતા કે કડવાજી કોમ જ કહેજો, પણ હું
તો હું જ ના વાળું.
હા
તો આપણે મજૂર ભાજીએ ઘણા
પણ પૈસા જ નહીં, 5000 રૂપિયા ક્યાંથી આલું કેજો તો તાર.
એ વાત સાચી. કેમ પૈસા નહીં?
શું બધું જાણ હોય તાણ પૈસા નહીં પૈસા નહીં.
તમે કહેતા નતા કે હમણાં પૈસા તમારે પૈસા ચાક લઈ લેવાના સેટિંગ થયું છે?
ના, એટલે એ ફાઈન કીધું જ તું, પણ હજુ
એટલે ભગાજી તમે હોય ને આલો પૈસા થોડા ટેકો કરો, લીલાજીની જરૂર છે.
એટલે પૈસાનો તો ટેકો કરો પણ હમણાં જ નહીં મેળ આવ્યો પૂડું.
કીધું જ તું, પણ
કેમ?
હમણાં થોડા પૈસા હતા ને તે હલવાઈ ગયા હે.
એટલે ભગાજી તમારે લીલાજી કેટલા દૂર પૈસા
મારે જોવે 10,000 જેવા હતા, નહીં જોવે.
એ પેલું કરી આલો ને, અમે તમે વ્યાજવા ઘણા ફેવરો છો અહીંયા નો શું
એટલે પણ મેં હમણાં એક જગ્યાએ આલ્યા હતા ને તે હલવાઈ ગયા પૂડું, વળતાય પૈસા નહીં આયા.
વ્યાજ આલ દેવો આપણે તો.
એવું છે? એ વાત ચોકન વળી હલવાના
હોવે
હા,
તમારે
આઈ હલવાના એક જગ્યાએ નહીં કોઈ કીધા
એટલે કડવાજી,
પણ નોમ તો લો આમ.
જોગું.
એ કડવાજી, આ મને કહેતા એવું નહીં લાગતું
નોમ લટાડવા તો શું કેવું આપણે એ તો લીલાજીને આપણે વાત.
એમ ને.
લીલાજી પૂછો ખરી ભગાજીને કરનું હોમ કની વાત છે.
હા બોલો. હા ભગાજી, પણ કને પૈસા તમે આલે?
એ તો જન લે સમજવાનું તો સમજી ગયા પૂડું.
તો તમે પેલે બે દાડા પેલા કહેતા દી નહીં.
એ જ લે.
હે,
શું કહેતા હતા તમે?
કેટલી વખત કીધું લે.
શું કહેતા કહેતા
શું કહેતા હતા લ્યા?
આ પેલા તે આમ ચેલા વાલાજી તમારી જોડે આ ભગવતી પૈસા માગે, ગોમમાં ક્યાં ક્યાં કરતા હોય
જ
એટલે આ એ વળી એક હપ્તો આવ્યો હતો ને તે મેં વળી થોડાક લીધા હતા કોણ ઓય તે આખા ગામમાં કહેતા હતા, તમને કીધું
એવું છે એમ ને? બરોબર. મને કીધું, પછી બીજા ઊભા હતા ને મારી જોડે 4-5 જણા, એ નહીં કહેતા હતા.
એવું હોય. એટલે આ કડોજી હાલ એવું કહેતા હતા કે ભગોજી આમ કહેતા હતા, એ ભગા શું એટલે તું પૈસા નું કેમ આખા ગામમાં ક્યાં ક્યાં કરે હે?
હું તો
મેં તમારું નામ લીધું હે
પણ આ બધા કહે રહ્યા કે તું બધા ઉભા હોય છે મારું નામ લે હે કે હે કે પૈસા માગે હે વાલોજી.
તે પૈસા માંગતા હોય તો કઈ ખરી ટાઈમે હાલવા પડે ને.
એટલે પણ હાલ નહીં એટલે નહીં હાલ્યા,
બે દાડા મારે પૈસા જોવે.
નહીં હાલવાના, જે થાય એ કરી લેવાનું.
સારું તાન જોવો હચવા નહીં હાલતા તમે બે દાડા પૈસા.
એટલે આપણું પૈસા આ તો રાડ ના કરવાની, અમે હાલ છે પૈસા તો અમે પૈસા ચો દાવાના હાવ ના પૈસા લીધા છે તો ઘણી હાલવાના પહોંચ.
તારે મેં કોને રાડ હાલ દે છે પૈસા. હા,
ના ના હવે હાલવાના થાતા નહીં, ભગાજીને જે થાય એ કરી લે.
એટલે એવું ના હોય એટલે વાલાજી.
એટલે બે દાડાનું કઈ લઈ ગયા હતા.
અલ્યા પણ આમાં લડવાનું ના હોય, એ તો હાલ દે ભાઈ, પૈસા હાલ દે બરોબર.
એટલે લીલાજી હું હાલ દઉં પૈસા,
એટલે પણ અહીંયાની જરૂર હતી અહીંયાનું પતાયો, હવે તમારે જરૂર પડે તમારું
હા,
પણ તમે એ કોહરા આખા ગામમાં ક્યાં ક્યાં કરે ને બસ કડવોજી કહે કે
ના કરો.
પણ
આખા ગામમાં ક્યાં ક્યાં કરે.
એટલે પણ અમે એ લીલાજી મારી વાત સાંભળો, એ લીલાજી મારી વાત સાંભળો.
અમે તો ભાઈ વાપર્યું એટલે અમે તો કહો. હા,
અમે તમને કહું ભાઈ ભગાજીની થોડી ભૂલ થાય.
ભૂલ છે.
ભગાજીએ પૈસા આલ્યા ત્યારે આપણને કહેવા આવ્યા હતા કે હું અમે વેલા વાલાજીને પૈસા આલું બરોબર?
ના ના,
તો આપણે બેન શું કેમ કીધું? મને ગુંદરા વાસે ભગાજીએ ઠપકો આલ્યો બરોબર કે તમે સમજાવો.
હોય
હવે તમને કીધું તમે આ લીલાજી કહે કે મને પૈસાનું કહેતા બરોબર, તો એ તો ભગાજીને થોડુંક સમજવું પડે ને.
હોય
આપણે શું કેમ કહે તો એ જાણે વેલાજી જાણે આપણે શું તારે
સમજવું જ પડે ને, એ તો છે જ ને. ના, આપણે છે છે હો.
હવે એ લીલાજી આપણો ભગા, તારે પૈસા હાલવાના નહીં મારે હવે, તારથી જે થાય ને કરી લીજી. જો હવે ગોમમાંથી કોઈએ કીધું કે ભગોજી આમ કહેતા હતા તેથી તારું આઈ બનેલું હે મોનજી.
તે પૈસા લીધા હતા હાલવા જ પડશે ને, વાત કરો. હું એમને એમ નહીં જાતા કરો ને.
હાલવાના નહીં નહીં નહીં, તારથી જે થાય ને કર લેજા.
હારું તાન જુઓ હચે તમે બે દાડા પૈસા નહીં હાલતા, મારે બે દાડામાં જ પૈસા જોવે.
ઘણું બોલતો નહીં, ના તારે જ ભમાવવો પડશે મારે.
હારું તાન જુઓ આપણે
હજુ કહું ઘણું ના બોલીશ, હું ઊભો થવું રહ્યો હું.
અમે બે દાડામાં જ પૈસા લઈશ હું તમારી જોડે, ગમે તે થઈ જાય.
અને છાપીટું પાટલી ચાલે અને નહીં હાલવાના જા
અલ્યા
જોઈએ આપણે
તારથી.
ભૂડું એ બેહો લે.
તમ તાર
એ બે હો અલ્યા અલ્યા
લે લે.
જે થાય કરી લેજો તમ તાર,
બે અલ્યા
અલ્યા પણ એ આખા
બે દાડામાં જ
અલ્યા એ કડવાજી
ગામમાં કે કે
પૈસા
લડે નહીં
કરે ને
લેવાના
અરે અલ્યા બે અલ્યા એ અલ્યા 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 મેકો અલ્યા અલ્યા
કરવાનું જ નહીં. અગર
એટલે આખાનો તમે આજ અરે આખા ગોમો કે
અલ્યા પેલા તમે પકડજો લે ભગાજી. અલ્યા અલ્યા બસ બસ પણ આમ લડાઈ નહીં એમ કેમ અલ્યા પણ એમ અલ્યા બસ અલ્યા અલ્યા બસ અલ્યા પણ અલ્યા બસ અલ્યા પણ આમ
આખા ગામમાં કે કે કરે, એટલે આખારો પણ છોડી જાય રહ્યા. એટલે તમે આખારો તારો, એટલે આખારો
આપણે
આખારો. જો કોઈને કીધું હે ને હવે તો મારી નાખવાનો કે હજુ
કાલ તારી વાત કાલ અમે ગમે તે થઈ જાય.
અલ્યા પણ
આખો રે, હજુ
એ લીલાજી
અલ્યા
હજુ પણ
તમે ગમો ધર્યા
હું તો જાય પણ કાલ વાત તમારી.
હવે હા તે હું એને લેતો
ઓય લેતા જાજો તો વાત પૂરી
તમે આઘારો લ્યા લ્યા,
છું.
ઓય લઈ જાજો.
તમે તારા મેલો પકડજો.
તમે
આગાજો લે, તમે
આઘારો હું એને ગોમમાં
અલ્યા એ
આગાજો લે.
કહેવડાવું,
હાડો અલ્યા અલ્યા
સારું લઈ જાઓ તમે.
એને હું ગોમમાં કહેવડાવું આખા.
તમે એ ફૂડું મેકો ને તવે શું પૈસા હાલ,
અલ્યા પણ પૈસા લે આજે એનું કામ હતું એનું કાઢી આલ્યું, કાલ બીજાનું હોય તમારું હોય તો તમને આલું તો તમારું કામ ના થાય.
પણ મને હાલવા તો હાલજો, ન કે કોઈ નહીં, તમે તારી તો પૈસા હાલ દે બરોબર.
પણ આ તો કોમ ના ઉભું રહે ને ભાઈબંધનું એટલા માટે થઈને હું પૈસા એના વાલાજીને આલું હું.
હા એ તો વાત સાચી છે, પણ હવે લડાઈ નહીં અત્યારે રાતનું. અને તમ તાર કાલ તમ તાર હા હા કાલ બે હો તમ તાર ગુંદર.
હવે તો કાલ વાત એની તો કાલ ગુંદરે હાથ ગોઠાળી લઈને બેહું જોઈએ. કાલ તો હાથ પગ ભાજી નાખું વરા ફોડી નાખું વરા.
હા
કડવાજી હવે વોક તો મારો હતો ને, મેં લેવા દેવા વગરનો હાથ તો ઉપાડ્યો હે અને ભગાજીને માર્યા છે જબર તારમ, પણ અરે હવે બદલો તો લઈશ જ કોક કરી.
હો ઓવે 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 આમ તો તમને કહું પા ભગવજી શું પૈસા વાળા હોય ને એટલે જે આખા પાછું ના કરાવે તે.
હા ઓએ મને એમ હે કે આપણે હાલ હુરમો ને હુરમો માર્યા તો છે જબર.
ઓવે એટલે પણ તમે કહું વાલાજી તમે ખોટું કર્યું બધું, આવી રીતનું હાલ નતું છોડવાનું, તમારે પ્રેમથી પતાવવાનું હતું.
હા હા એટલે પણ ફૂડું હીરો આખા ગામમાં ક્યાં ક્યાં કરતો હતો ને મારે રીસ ને તમને ખબર હે ને કે ગમે ને ભમાયા વગર હું મેલતો નહીં પાહો.
એટલે વાત સાચી પણ એટલે વાત સાચી, તમે રીહના ખોટા હો અને આવું નતું કરવાનું.
હા
આમાં આપણે એની વાત કરી હતી બરોબર, ભગાજીએ હા હતા તમે હા હતા, પણ ભગાજીને શું કે એક સવાલ આપણને ગમ્યો નહીં કે એની અમન કીધું, લીલાજીને કીધું, આ બધા નતું કહેવાનું.
ઓવે ઓવે હા ઓવે ફૂડું, પણ એ આખા ગામમાં ક્યાં ક્યાં કરે થોડું ચાલે કોઈ.
તમારે ઘરે આવીને ડાયરેક્ટ કીધું હોત ને તો ચાલો તો આપણે રીહના છોડો.
હા ઓવે એટલે પણ હવે મારું બેટું શું કરશે કો, હાલ તો માર્યા છે જબર ને રીહમો રીહમો ગયા હે, લીલોજી લઈ તો ગયા હે, પણ લીલોજી કોઈ સડાવે નહીં તો સારું હે.
હો બરોબર. આમ તો પાછા લીલોજી કોઈ ઓછા નહીં પાછા, લીલોજી રહ્યા ને દોઢાના ભરેલા છે.
ઓવે પા ઓવે ઈ કોક કરવું પડશે.
લીલાજીને તો એક દાડો મારે ભમા હાથમાં આવ્યો હતો, પણ લીલાજી મારે
એટલે લીલોજી આ તો મને પકડી રહ્યા હતા ને, હું અમે એવો ભમાવો જ ને પેલા ભગાન તો.
એટલે લીલાજીને તો હું ચાંદના હાથમાં ખાલી રહ્યો, પણ લીલોજીને મારે કોઈ એવી ટસલ જ થતી નહીં કે લીલાજીને શી વાત તમારે હેરાન કરવા, કેમ કે લીલાજીનું ખેતર છે ઓલા શ્યામાડે ને મારું ખેતર છે આ શ્યામાડે. આ તો લીલોજી તો કેનલ છે ને એટલે પોતે આવે ને કોઈ શું કામ આવે આપણે અહીંયા? કારણ કે લીલોજી એક દાના મને
એ વાત સાચી. ના ના અમે ભગાજીને એને કોઈ સડાયા હોય ને ખાલી કાલ વહેલી ખબર પડે ને તો લીલાજીને ભમાવાના તો છે, એ નક્કી જ છે.
હોવે ના ના એટલે આમાં કેવું છે, લીલોજી એક દાના મને વગર વકે કહી ગયા હતા કે તું તારા તારા કશું ના થાય ને તું તો બીકુણ છે ને, એટલે વતાબાનું આપણે એક દાડો. પણ એ તો ક્યાં રે ખબર, કોઈક દાડો સમય આવે ને તો કુરીના કહું ભરી લેવાના થાય તો.
હા હા એ તો હવે જોયું જાહે, પણ હાલ જે ભગાજીને માર્યા હે ને એનું કોક યાર કરાવજો તમે હવાર ભેગા રહીને.
ને કે શું કે ડખો થાય મોટા પાયે. અત્યારે તો આપણે ચાર જણાને ખબર, પણ વહેલા ગામમાં ખબર પડશે ને તો એ પાછા ચાલ્યા નહીં રે.
એ તો હવે એવું કરો ના હોય તો તમે પૈસાનું ચાર સેટિંગ થાય તમારે?
હા, પૈસાનું બે દાડામાં કોક કરું સેટિંગ હવે.
બે દાડા સેટિંગ કરશો ને તો એ પૈસાનું આવે ને એટલે આપણે મોલના દાડે મને કહેજો, એટલે હું પહેલાં જઈશ અહીંયા કરી, એટલે આપણે સમાધાનનું હું પહેલાં વાત નાખીશ.
હા હા હા, હમ, ઓય, હા હા
એ જે કહે એ રીતનું આપણે નાય કરશે. આમાં તો શું છે કે વખ તો તમારો ને કે એનો ને બધું સરખું જ છે.
હા, એનો એ વાત સાચી તમારી,
આ તો પણ શું તમે પેલો હાથ ઉપાડ્યો એટલે આપણે મૂળ
પણ યાર બુડું એક ગોમમાં કે કે કરે એવું થોડું ચાલે કોઈ.
આ તો આમાં શું છે, આપણે કશું નહીં, મૂળ માફી માગી લેવાની. અમે કોઈ હાટે તો આપણે મૂળ પૈસા લીધેલા છે ને આપણે ચો ઓલું કરવું છે.
હા, અને તો બીજી વારે કોઈ એવું કરશે ને તો ભમાયા વગર નહીં રહું પાછો હું.
ના ના, એ તો હું સમજાય છે.
હા,
અને તોય શું છે, પણ ઘણું ઓલું કરે ને તો આપણે હું બેઠો તમને ચિંતા ન કરતા, હું બેઠો, પૈસા તો આલીએ દે એની તો વતાવી દે ને આપણને વગર.
સારું તો પણ તમે કાલ જાજો ને ઈયન કોક યાર કહેજો યાર, કોઈ કરે નહીં આડા હળવું ને હું રહ્યો પાછો ગરીબ મોણો.
ના ના, એ તો ચિંતા, હું બેઠો તમને મન અડધી રાતે ફોન કરજો ને તમતાર, હું ગમે ત્યાંથી હાજર થઈશ તમતાર, બરોબર?
હા, સારું તો હેડો, હવે કાલ વહેલા ભેગા થા.
કશો વાંધો નહીં તો હું એ
હવે જઈ હુઈ જા, હું એ બધી મારતો જોઉં કોઈ ભૂંડ આયા નહીં અને જોતો આવું.
બરોબર હોવે.
હેડો તાર હવે નીકળશે બે.
હા તો તમે તો જોતા, હું આ ગાડી આવી હવે રૂપ બૂપ અમે કરી અને જાઉં હું તારો.
હા, હેડો રૂપ હું એ જોઉં ચેવો હે તમારો રૂપ. હેડો.
એટલે હળો તા રૂપ તો બતાવી દઉં હું તને.
આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે.